હટાવો ભ્રષ્ટાચાર અખબાર, સાધના વિદ્યાલય, ભરૂચ જિલ્લા સ્કાઉટ ગાઈડ તેમજ વન વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત 68માં વન મહોત્સવના પ્રથમ ચરણરૂપે શ્રીમતી વીકે ઝવેરી સાધના વિદ્યાલયના પટાંગણમાં આયોજિત સંસ્થાઓના અગ્રણીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ બાદ સ્ટેશન રોડ પર આવેલ ભરૂચ જિલ્લા સ્કાઉટ ગાઈડ સંકુલ ખાતે ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસજીની વિશેષ ઉપસ્થિતિમાં વન મહોત્સવના મુખ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વન સંરક્ષણ અધિકારી એચ.બી. પટેલ, કૃષિ યુનિવર્સિટીના ડીન કેજી પટેલ, પાનોલીના ઉદ્યોગપતિ કિરણસિંહ પરમાર, હટાવો ભ્રષ્ટાચારના તંત્રી નવીનભાઈ પટેલ, ભરૂચ જિલ્લા સ્કાઉટ ગાઈડના ચીફ કમિશનર હસમુખભાઈ રાણા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી ઇન્દિરાબેન રાજ સહિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ ઉપસ્થિત રહી પર્યાવરણ સુરક્ષા માટેના આ પ્રયાસને બિરદાવી વૃક્ષ ઉછેર માટે આહવાન કર્યું હતું.
સંત આવે તો સંસ્કૃતિ સુધરે અને વસંતની ઋતુ આવે તો આપણી પ્રકૃતિ આપોઆપ સુધરી જાય છે. તો આપણે, હું તો સંત નથી, પણ સંતની માન તરીકે મને આ માન આપેલું છે. તો એનું સંતનું પરિભાષા શું છે કે જે સૌને સુખી રાખે, સૌને એક સન્મતિ આપે, એનું નામ સંત છે. આજે કાર્ય કરે એ સંત હોઈ શકે, બાકી ભેષ બદલવાથી કોઈ સંત હોતો નથી. તો હું નવીનભાઈને અને આપ સૌને જે નવી નવી નવીનતા લાવે છે ને નવું નવું કાર્યક્રમ આપ સૌને આપે છે અને કરાવે છે, એનું નામ નવીનભાઈ છે.
આ જે અવેલેબલ જગ્યા હોય એ અવેલેબલ જગ્યાએ આપણે વૃક્ષો રોપવા માટે એક વન મહોત્સવની, પ્રથમ વન મહોત્સવ 1951માં માન્ય કનૈયાલાલ માણેકલાલ મુનશીએ શરૂઆત કરી હતી અને એ મુનશી આ ભરૂચના પુત્ર હતા.